અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં મેટ્રોની કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી છે. મેટ્રોની કામગીરી દરમિયાન મેટ્રોની ક્રેન તૂટી છે. નાના વરાછા સ્થિત ચીકુવાડી નજીક આ બનાવ બન્યો છે. ક્રેન એક મકાન પર તૂટી અને પડી છે, મકાનને નુકસાન થયું છે. તો સુરતમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, ત્યારે ફરી એકવાર મેટ્રોની કામગીરીને લઈને સવાલ ઉભા થયા છે. નાના વરાછા સ્થિત ચીકુવાડી નજીક આ બનાવ બન્યો છે, જેમાં કામગીરી દરમિયાન ક્રેન ઉપરથી નીચે પડી છે. એક મકાન હતું જેના ઉપર આ ક્રેન પડી અને મકાનને મોટું નુકસાન થયું છે. તો સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આઝમ અમારી સાથે જોડાયા છે. આઝમ, સુરતમાં મેટ્રોની કામગીરી ફરી વિવાદમાં, ક્રેન તૂટી એક મકાન ઉપર પડી.
ભાવિની, જોવા જાય તો સુરતની મેટ્રોની કામગીરી સતત સમય અંતરે વિવાદમાં આવી રહી છે. ફરી એકવાર આ મોટી એક ઘટના બનીને સામે આવી છે, કારણ કે એક આખી ક્રેન જે છે તે તૂટી પડી છે અને તૂટીને સીધી એક મકાન પર પડી છે અને તમારા સામે જે દ્રશ્યના દેખાય છે કે મકાનને પણ મોટું નુકસાન થયું છે. સ્થાનિક કેટલાક લોકોને જે નીચેથી પસાર થઈ રહ્યા હતા તે પૈકીના કેટલાકને સામાન્ય ઈજા પણ થઈ હોવાની વાતો ચાલી રહી છે. પરંતુ ભાવિની, જે જોવા જાય કે થોડા સમય પહેલા પણ આપણે જોયું હતું કે એક ભટારના વિસ્તારના અંદર એક પિલ્લર હતું, તેના અંદર ક્રેક દેખાઈ હતી. ત્યારબાદ આપણે જોયું હતું કે સારોલી પાસે એક આખો સ્પાન જે છે તે વાંકો વળી ગયો હતો. એટલે કે સતત સમય અંતરે કેટલાક દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે મેટ્રોની કામગીરીના વિવાદ છે. હવે આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એના સ્પષ્ટ દેખાય છે કે ક્રેન જે છે તે આના ઉપર વર્ષોથી કામ કરી રહી છે, કારણ કે મેટ્રોની કામગીરી ચાલી જ રહી છે. પરંતુ આજે અચાનક એવી તો કઈ ચૂક થઈ કે જેના કારણે આખી અને આખી ક્રેન જે છે નમી નમીના સાથે પડી અને પડી તો સીધી એક મકાનના ઉપર ધરાશય થઈ છે. એ સ્પષ્ટ કહે છે કે ક્યાંક ને ક્યાંક મેટ્રોની કામગીરીના અંદર ગંભીર બેદરકારીઓ હવે સામે આવી રહી છે. જી
આઝમ, ગંભીર બેદરકારી તો ચોક્કસ છે. જે મકાન ઉપર આ પડી છે ક્રેન, ત્યાં કોઈને નુકસાન, કોઈને વાગ્યું હોય એવું કંઈ છે? ઈજાગ્રસ્ત થયા હોય કોઈ?
હાલ આપણે જયારે વાત કરી રહ્યા છીએ ત્યારે દ્રશ્યોના અંદર અફરાતફરીનો માહોલ દેખાઈ રહ્યો છે, લોકો દોડતા નજરે આવી રહ્યા છે. પરંતુ જે રીતે મેં તમને કીધું કે જે ક્રેનની કામગીરી હતી એ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પંદર મિનિટ પહેલાનો બનાવ છે. કાપોદ્રા પોલીસે પણ આ બાબતે જે સ્થાનિક વિસ્તાર છે તેને પણ ના જાણ હતી. આપણે સંદેશ ન્યૂઝે સામે ચાલીને કાપોદ્રા પોલીસને જયારે આ વિશે પૂછ્યું હતું ત્યારે એમને જાણ પડી ગઈ છે કે આવી કોઈ ઘટના બનીને સામે આવી છે. ભારી ભક્કમ અને ટન નો વજન ધરાવતી આ ક્રેનના સાથે જે એના ઉપર લાગેલી જે મેટ્રોની કામગીરીની જે અલગ ક્રેન હોય છે તે પણ એના અંદર તૂટી પડી છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને આ દ્રશ્યોના અંદરથી દેખાય છે
કોઈ અધિકારીઓ પહોંચ્યા છે ત્યાં?
મેટ્રોની કામગીરી ચાલી રહી હતી ત્યારે કેટલાક અધિકારીઓની હાજરી ત્યાં દેખાઈ રહી હતી અને હવે જયારે આ ઘટના બની છે તો મેટ્રોના જે અધિકારીઓ છે જે જે તે વિસ્તારમાં હતા ત્યાંથી દોડતા થયા છે. અને હવે આ જગ્યા જે છે તે ચીકુવાડીની છે, નાના વરાછા વિસ્તારમાં આવી છે અને જે સ્થાનિક ખાનગી સ્કૂલ છે તેના નજીકનો બનાવ છે. જી
આઝમ, આ ગંભીર બેદરકારી છે. જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે, જે વિડીયો સામે આવ્યો છે, એમાં એક મકાન ઉપર એક ક્રેનનો સામાન પડ્યો છે, અડધો રસ્તા ઉપર પડ્યો છે, રસ્તાની આસપાસમાં પડ્યો છે. સદનસીબે હજુ સુધી કોઈ મોટી જાનહાનિના સમાચાર નથી આવ્યા, પરંતુ આ જ રીતે ગંભીર બેદરકારી દાખવવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય.
ભાવિની, આપણે હંમેશા વાત કરતા હોય છે જ્યારે પણ કે ત્યાં આવી જ્યારે ઘટનાઓ સામે આવતી હોય છે તેના અંદર આપણે એક જોતા તપાસ સમિતિ રચવામાં આવશે, પરંતુ મેટ્રોની કામગીરી એ સીધી સુરત પોલીસ મહાનગરપાલિકાના જે કમિશનર હોય છે તેમના અંડરમાં આવતી હોય છે અને મહાનગરપાલિકાના કમિશનરે ખરેખર આના અંદર જોવું જાય તો સ્થળ વિઝિટ તો સમય અંતરે કરવી જોઈએ, પરંતુ સબ સલામત કોન્ટ્રાક્ટની હેઠળ કામગીરી, મેટ્રોની કામગીરીના અંદર પણ સબ કોન્ટ્રાક્ટ હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે. એટલે કે જેને જેને જે કામ આપવામાં આવતું હોય છે એ કામ એ કરી નાખતો હોય.
પણ સૂત્રો જણાવી રહ્યા છે. એટલે કે જેને જેને જે કામ આપવામાં આવતું હોય છે એ કામ એ કરી નાખતો હોય છે. અને તમારી સામે છે કે સમય અંતરે આપણે જોઈ રહ્યા છે કે મેટ્રોની કામગીરીના અંદર સ્પાન વાંકો વળી જાય છે, ક્રેક્સ પડી જાય છે અને હવે આજે તો હદ થઈ ગઈ, એક આખી ક્રેન જ પડી ગઈ છે અને તે પણ એક મકાનની ઉપર. જી
આખી ક્રેન જે મકાન ઉપર પડી છે, તમે હમણાં જ કહ્યું કે મનપાની અંદર આખી દેખરેખનું ધ્યાન રાખવાનું એ લોકોનું કામ છે. ક્યારે પહોંચ્યા છે મનપાના અધિકારીઓ ત્યાં આગળ સુરતમાં?
ભાવિને, આપણે જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે જે મહાનગરપાલિકાના હવે અધિકારીઓ દોડતા થશે, કારણ કે વરાછા ઝોન વિસ્તારમાં આવતું હોય છે. વરાછાના પાછા બે ઝોન છે, એ અને બી ઝોન છે. આ બંને ઝોનના અધિકારીઓ દોડતા થશે. પરંતુ મેં તમને જેમ કીધું કે મેટ્રોની સમગ્ર કામગીરી આખા શહેરમાં જે ચાલી રહી છે એનું સીધું નિરીક્ષણ સુરત મહાનગરપાલિકાના કમિશનર હોય છે તેમના અંડરમાં આવતું હોય છે. પરંતુ આપણે જોઈએ છે કે સતત આવી વિવાદો સામે આવી રહ્યા છે, ક્રેન પડી જાય છે, તો પછી ખરેખર મહાનગરપાલિકાના કમિશનરે પણ હવે એક્શન મોડમાં આવવું જોઈએ, કારણ કે એ જો એક્શન મોડમાં નહીં આવશે તો આવી ક્રેનો પડતી રહેશે અને ભોગ પણ લેવાતા રહેશે. હાલ આપણે વાત કરીએ છીએ કેજ્યુઅલ્ટીનો સત્તાવાર આંકડો નથી, પરંતુ સ્થાનિક સૂત્રો એવું જણાવી રહ્યા છે કે કેટલાક લોકોને ઈજા થઈ છે.
જી,
જી.
આભાર માહિતી માટે.